જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું Simple in Gujarati YouTube channel પર. સરકાર શ્રી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે દરેક રેશનકાર્ડ ધારકોને અનાજની સાથે દર મહિને 1000 રૂપિયા આર્થિક સહાય મળશે. તો આ આર્થિક સહાય મેળવવા માટે આપણે ઓનલાઈન ફોર્મ મોબાઈલથી કેવી રીતે ભરી શકીએ તે જ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં આપણે જાણી લઈએ કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે. ત્યારબાદ આપણે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની પણ માહિતી મેળવશું અને ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. રેશન કાર્ડ. સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ રેશનકાર્ડ ધારકોને દર મહિને અનાજની સાથે રૂપિયા 1000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. જે તમને પહેલાં અનાજ મળતું હતું એ જ મળશે, સાથે સાથે 1000 રૂપિયા પણ મળશે. તો સરકારશ્રી દ્વારા આ મહત્ત્વની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીને બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સીધી સહાય મોકલવામાં આવશે. એટલે કે આ યોજનાની અંતર્ગત દરેક રેશન કાર્ડ લાભાર્થીના ખાતામાં ડાયરેક્ટ 1000 રૂપિયા સહાય આપવામાં આવશે. કોણ મેળવી શકશે આ યોજનાનો લાભ? આ યોજનાનો લાભ ફક્ત તે જ લોકો મેળવી શકશે જે નીચેના માપદંડો પૂર્ણ કરે છે. અરજદાર રેશનકાર્ડ ધારક હોવો ફરજિયાત છે. આ યોજનાનો લાભ લેવા માટે રેશન કાર્ડ ફરજિયાત હોવું જોઈએ. પરિવારની વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ, એટલે કે આપણા ઘરની વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ. રેશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત કરાયેલું હોવું જોઈએ. અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો. તો આમાં શું શું દસ્તાવેજોની જરૂર પડવાની છે તેની આપણે વાત કરીશું. આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના દસ્તાવેજો હોવા જરૂરી છે: Ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર. આ પાંચ વસ્તુની તમારે જરૂર પડવાની છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે મોબાઈલથી ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. તો તેના માટે આપણે સૌપ્રથમ જે વેબસાઇટ સર્ચ મારવાની છે, nsfagov.in. આ નામની વેબસાઇટ આપણે આપણા મોબાઈલની અંદર સર્ચ મારવાની છે. ત્યારબાદ કંઈક આ નામની વેબસાઇટ ખુલશે. તો અહીંયા પહેલાં જ નંબરની વેબસાઇટ આવશે NFSA, તેના પર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ હવે તમને રેશન કાર્ડની તમામ માહિતી અહીં તમને મળી જશે. આ એક રેશન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. તો અહીંયા તમને રેશન કાર્ડને લગતી તમામ માહિતી અહીં તમને મળી જશે. તો અહીંયા તમને ખૂણામાં દેખાશે સાઇનિંગ ઇન રજિસ્ટર. તો આપણે સૌપ્રથમ અહીંયા રજિસ્ટર કરવાનું રહેશે. તો તેના પર આપણે અહીંયા પબ્લિક લોગિન કરી દેવાનું છે. પબ્લિક લોગિન કર્યા બાદ કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે. તો એ તમને આધાર નંબર તમારો જે રેશન કાર્ડ સાથે લિંક હોય તે નાખી દેવાનો છે. ત્યારબાદ કેપ્ચર કોડ, આટલું કર્યા બાદ તમારે આગળ વધવાનું છે. લોગિન આઈડી અને પાસવર્ડ, જે તમે લોગિન આઈડી નાખ્યું હોય, પાસવર્ડ અહીંયા તમારે નાખી દેવાનું છે. ત્યારબાદ તમે આગળ વધશો એટલે રેશન કાર્ડ નંબર અને કેપ્ચર કોડ, આના પછી એક ફોર્મ ખુલશે. તે ફોર્મ તમે રજીસ્ટર કરી દેશો એટલે સક્સેસફુલ ફોર્મ એવું લખેલ આવશે. મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને Subscribe કરી દેજો.